નમસ્કાર મિત્રો, આજે ગાંગીએ તેની કામરૂ દેશની વિદ્યાથી પેલા દુશ્મન સરદારને ત્યાં જ મૂર્તિની જેમ ચોંટાડી દીધો અને પછી તેને એક સ્તંભ સાથે બાંધી દીધો. ત્યારે તે છૂટવાની ઘણી કોશિશ કરે છે, પરંતુ ગાંગી તેને કહે છે કે તું ઘણી વિદ્યાનો જાણકાર હતો અને તારો જે પેલો તાંત્રિક કે જે તારા બાબા છે એમને તું કહેતો હતો કે હું પચાસમાંથી એકાદ સરદારને ઉપાડી લાવીશ અને એના શરીરથી આપણે નવી મેલી વિદ્યાનો પ્રારંભ કરીશું, તો ચાલ હવે લઈ જા. ત્યારે તે કગરવા લાગ્યો ને કહે છે કે મને છોડી દે, તું કોણ છે અને તું આ કબીલાની તો નથી લાગતી. ત્યારે ગાંગી કહે છે કે હું આ કબીલાની તો નથી, પરંતુ હા, આ કબીલાના જે મહાસરદાર રહ્યા ને એમની દીકરી સમાન છું, માટે આ કબીલો મારો જ છે એમ સમજ. ત્યારે તે કહે છે કે અત્યારે ભલે તે મને કેદ કર્યો, પરંતુ જ્યારે મારા બાબાને ખબર પડશે ને ત્યારે તે અહીંયા આવશે અને અહીંયા તાંડવ મચાવશે અને પછી આ સમગ્ર કબીલાને વેર વિખેર કરી અને તને મારીને મને અહીંયાથી છોડાવી જશે. ત્યારે ગાંગી કહે છે કે એટલું જ તો હું ઈચ્છું છું, એટલે તો તને જીવતો રાખ્યો છે, નહીતર તું આ પચાસ કબીલામાંથી લગભગ સો જેટલા માણસોને મારી ચૂક્યો છે, માટે તને અહીંયા ને અહીંયા હું પટકીને મારી નાખું એમ છું, પરંતુ તને એટલા માટે જ જીવતો રાખ્યો છે કે તારો પેલો જે તાંત્રિક બાબા છે ને એ પણ દુષ્ટ અહીંયા આવે અને તમને બંનેને સાથે મારું ને ત્યારે આ પચાસ કબીલાઓની બધી તકલીફો પૂરી થશે. ત્યારે મહાસરદાર ગાંગીની પાસે આવે છે ને કહે છે કે ગાંગી, તે ખૂબ સારું કામ કર્યું છે અને આ દુષ્ટ માણસને આ તો તું હોય ને ત્યારે જ પકડી શકે, નહીતર તારા સિવાય આને અમે તો ના પકડી શક્યા હોત. ત્યારે પેલા પચાસ સરદારો પણ આવી અને ગાંગીની માફી માગતા કહે છે કે ગાંગી, અમને માફ કરી દેજે, અમે તો તારી વાતને માનવા તૈયાર જ ન હતા કે દુશ્મન સરદાર આટલો માયાવીને બલવાન છે અને તે અમારા કબીલાના માણસોને મારે છે, પરંતુ હવે અમે નજરો નજર જોયું ને ત્યારે ખબર પડી છે કે તાંત્રિકની સાથે રહી અને આ દુષ્ટ મહાસરદાર કેટલો મોટો ખૂની બની ગયો છે. ત્યારે ગાંગી એટલું કહે છે કે મહાસરદાર, હવે તમને ખબર પડી કે મેં અહીંયા મહામેળાનું જે તમારું આયોજન હતું અને પચાસ કબીલાઓ અહીંયા આ મેળામાં ભાગ લેવાના હતા, એ મેળો મેં બંધ કેમ રખાવ્યો છે એ આને જાતે જ પૂછી જુઓ. અને પછી ગાંગી કહે છે કે સાચું બોલ દુશ્મન, અને જો જૂઠું બોલશે ને તો હું તને અહીંયા ને અહીંયા જીવતો સળગાવી દઈશ. તારું આ મેળા સાથે શું લેવા દેવા હતું, હવે જલ્દી બોલ.
ત્યારે તે કહેવા લાગ્યો કે હા ગાંગી, અહીંયા જે આ પચાસ કબીલાના સરદારો જે જંગલમાં મેળાનું આયોજન કરવાના હતા એમાંથી અમે પચાસ માણસોને ઉપાડી જવાના હતા અને એ માણસોને ઉપાડીને લઈ જઈ અને અમારી જે મેલી વિદ્યાની ગુફા છે તેમાં એમને લઈ જઈ અને તેમના એક એક શવ સાથે અમે મેલી વિદ્યાઓ પ્રારંભ કરવાના હતા. ત્યારે ગાંગી કહે છે કે સરદારો, હવે ખબર પડી કે મેં તમને અહીંયા મેળાનું આયોજન કેમ બંધ રખાવ્યું છે. ત્યાં તો બધા જ સરદારો હાથ જોડીને કહે છે કે ગાંગી, અમે તને માની ગયા અને હવે બોલ આ દુષ્ટનું શું કરવાનું છે? ત્યારે તે કહે છે કે બે ચાર દિવસ ભલે અહીંયા બાંધેલો રહ્યો, જ્યારે તેના કબીલાના માણસોને ખબર પડશે ને ત્યારે તેને છોડાવવા માટે જરૂર આવશે અને હજુ તો એનો ગુરુ પણ આવશે, હજી આપણે એને પણ અહીંયા બાંધવાનો છે. આમ કહીને ગાંગી કહે છે કે ચાલો હવે આપણે આપણા કામમાં લાગી જઈએ અને આપણા કબીલાઓના જેટલા પણ સિપાહીઓ છે તેઓ આની ઉપર દેખરેખ રાખશે. આ કાંઈ નહીં કરી શકે, કારણ કે જો ભાગવાની કોશિશ કરશે ને તો એને ખબર છે કે હું એને પછાડીને મારી નાખીશ. આમ કહીને ગાંગી અને સરદારો ત્યાંથી ચાલી નીકળ્યા અને તેઓ પોતાના કબીલામાં જઈ અને ચર્ચા કરે છે કે હવે આ માણસ તો પકડાણો છે, પણ એનો ગુરુ પકડાઈ જાય તો સૌથી સારું. અને ત્યારે એક દિવસ વીત્યો, બે દિવસ વીત્યો અને આ દુષ્ટ માણસ ભૂખ અને તરસના કારણે તડફડિયા મારી રહ્યો છે અને પેલા સિપાહીઓની સામું હાથ જોડી જોડીને કહેવા લાગ્યો કે ભાઈ, મને ખવડાવો નહીં તો ચાલશે, મને પાણી તો પીવડાવો. ત્યારે બધા જ સિપાહીઓ હસી રહ્યા છે અને હસતા હસતા એટલું કહે છે કે તે અમારા ઘણા ભાઈઓના લોહી પીધા છે ને, હવે એ લોહીનો બદલો તારે આપવાનો છે અને અહીંયા ભૂખ્યાને તરસ્યા રહી અને જેમ તેઓ તડપી તડપીને મર્યા છે ને એના બદલામાં તારે પણ હવે તડપી તડપીને મરવાનું છે. આમ એક એક સિપાહીઓ તેને ડરાવી રહ્યા છે. અને બે દિવસ પૂરા થયા ત્યારે આ દુશ્મન સરદારના જે વફાદાર બે માણસો હતા તેઓ ચિંતામાં પડ્યા કે બે દિવસ થઈ ગયા તો પણ હજી મહાસરદાર પાછા આવ્યા કેમ નથી, અને જો તે પાછા નથી આવ્યા તો નક્કી કંઈક રહસ્ય બન્યું હોય એવું લાગે છે, માટે તપાસ કરવા તો જવું પડશે. અને આમ પેલા બંને ચાલતા ચાલતા આ બે જંગલની વચ્ચે જે આડી વાડ છે તેને પાર કરી અને આ પચાસ કબીલાવાળા જંગલમાં પ્રવેશ કરે છે અને ચાલતા ચાલતા તેઓ આ બાજુ આવી રહ્યા છે. ત્યારે ગાંગી સમડી બનીને આકાશ માર્ગે ઉડી રહી છે અને આકાશમાંથી ઝીણી નજર કરી અને તે જોઈ રહી છે કે હવે આ દુશ્મનના બે માણસો આવી રહ્યા છે અને તેઓ એને જોઈને જશે ને ત્યારે ખબર પડશે કે હવે એમની શું હાલત થવાની છે.
ત્યારે આ બંને માણસો ચાલતા ચાલતા અને સંતાતા સંતાતા આ કબીલામાં આવે છે અને આવીને ઝાડીઓમાંથી દૂરથી જુએ છે તો તેમના ડોળા ફાટી જાય છે, કારણ કે એમના સરદાર એક સ્તંભ સાથે બાંધેલા છે અને બાંધેલા તો છે, પરંતુ બે દિવસથી એમણે કાંઈ ખાધું ના હોય, પાણી પણ ના પીધું હોય એવું ઉતરેલું એમનું મોઢું છે. અને આ દ્રશ્ય જોતાની સાથે જ તેઓ ત્યાંથી ગળગળતી દોટ મૂકી અને ભાગી જાય છે અને પહોંચે છે એમના જંગલમાં. અને જંગલમાં પહોંચી અને જે ત્રીસ કબીલાઓનો સમૂહ હતો તેને ભેગો કરે છે અને એમના ત્રીસ સરદારોને ભેગા કરીને કહે છે કે ગજબ થઈ ગયો છે સરદારો, કારણ કે આપણા મહાસરદાર જે હતા ને તેઓ ગયા હતા પચાસમાંથી એક સરદારને પકડી લાવવા માટે, પરંતુ ઘટના એવી બની છે કે તેઓ એમના હાથમાં આવી ગયા છે અને એમને એક સ્તંભ સાથે બાંધેલા છે અને આ ઘટનાને બે દિવસ થઈ ગયા છે. ત્યારે આ ત્રીસે ત્રીસ સરદારો વિચાર કરે છે, આપણા મહાસરદાર તો મંત્રતંત્રથી ભરેલા હતા, તો પછી તેઓ આમ કેવી રીતે પકડાઈ ગયા? અને એમને કોઈ વિદ્યાવાળા માણસ સિવાય બીજું કંઈ વશમાં કરી શકે એમ પણ હતું નહીં, તો પછી તેમને પકડનાર હશે કોણ? અને આ વાત શું આપણા ગુરુજીને ખબર છે? ત્યારે તે કહે છે કે ના, આ વાતની જાણ હજી કોઈને નથી અને અમે એમને જતા ઘણા રોક્યા હતા, પરંતુ તેઓ રોકાણા નહીં અને એમ છતાં પણ તેઓ ચાલી નીકળ્યા અને પકડાઈ ગયા છે. ત્યારે આ પચાસ સરદાર કહે છે કે તો તે પકડાઈ ગયા છે તો ચાલો આપણે તેમને છોડાવી આવીએ અને આપણે એ દુશ્મન પચાસ સરદારોને કહીશું કે તમે અમારા મહાસરદારને કેમ પકડ્યા છે અને એમને આડાહવડી વાતો કરી અને એમને પાછા લાવીએ, ચાલો. આમ કહી અને પછી એક ઢોલવાળો આગળ આગળ ઢોલ વગાડતો વગાડતો આવી રહ્યો છે. ત્યારે આ બાજુ આ મહાસરદારને જાણ થઈ જાય છે અને તેમણે પચાસે પચાસ સરદારોને ભેગા કર્યા અને કહે છે કે જુઓ ભાઈ, ઢોલ વાગતો વાગતો આપણી બાજુ આવી રહ્યો છે અને આ ઢોલ આપણા દુશ્મન સરદારોનો છે, માટે બધા સતર્ક રહેજો. અને આમ પેલા ઢોલ વગાડતા વગાડતા આ બાજુ કબીલામાં આવી રહ્યા છે. ત્યારે આ ઢોલ સાંભળી અને પેલો બંદીગ્રસ્તમાં રહેલો મહાસરદાર પણ વિચારમાં પડી ગયો કે મારા સરદારોને ખબર પડી ગઈ છે અને તેઓ હવે મને છોડાવવા માટે આવી રહ્યા છે. અને આમ તેઓ ઢોલ વગાડતા વગાડતા આ કબીલામાં પ્રવેશ કરે છે. ત્યારે મહાસરદાર એમને કહે છે કે આવો પધારો, આજે દુશ્મન અમારા આંગણે આવ્યો એ અમને ખૂબ સારું લાગ્યું છે. ત્યારે તે ત્રીસે ત્રીસ કબીલાના સરદારો એટલું કહે છે કે અમારા મહાસરદાર ગુમ થયા છે અને બે દિવસથી તેઓ ઘરે નથી આવ્યા, તો શું તેઓ આ બાજુ તો નથી આવી ગયા ને? ત્યારે મહાસરદાર કહેવા લાગ્યા કે હા, તેઓ અહીંયા જ આવ્યા છે, અમારી પાસે જ છે અને અમે તેમને બંદી બનાવ્યા છે. ત્યારે પેલા ત્રીસ સરદારો ભડકી ઉઠ્યાને કહે છે કે તમે અમારા સરદારને કેમ બંદી બનાવ્યા છે અને તમને ખબર નથી કે આપણી દુશ્મની કેટલા વર્ષ જૂની છે, તમને જરાય ડર ના લાગી? ત્યારે મહાસરદાર કહે છે કે તમે ત્રીસ છો, અમે પચાસ છીએ, એમ છતાં પણ અમે તમારાથી નથી ડરતા, પરંતુ હા, તમારો જે મહાસરદાર રહ્યો ને એ દુષ્ટ અને પાપી છે. તે અમારા કબીલાઓમાંથી માણસોને ઉપાડી જાય છે અને આ વખતે તે એક સરદારને ઉપાડીને ચાલ્યો હતો અને આ ઘટના અમે નજરો નજર જોઈ છે અને તેને રંગે હાથો પકડ્યો છે, માટે હવે અમે એને નહીં છોડીએ. ત્યારે આ ત્રીસે ત્રીસ સરદારો કહે છે કે અમને દેખાડો એ ક્યાં છે. અને પછી આ ત્રીસ સરદારો એમના મહાસરદારને આવીને જુએ છે તો મહાસરદાર ત્યાં હાથ જોડીને રડી રહ્યા છે ને કહે છે કે હે સરદારો, મને અહીંયાથી બચાવો અને મને બે દિવસથી આ દુષ્ટ માણસોએ પાણી નથી પીવડાવ્યું, તમે મને પાણી તો પીવડાવો. ત્યારે એક સરદાર પાણી ભરી અને આ મહાસરદારને પીવડાવવા જાય છે. ત્યાં તો ઝાડીઓમાં બેઠેલો એક સિપાઈ કે જેણે તીર માર્યું અને જે માટીની માટલી હતી નાનકડી તે ફૂટી જાય છે. ત્યારે આ ત્રીસ સરદારો ગુસ્સે થયા અને કહે છે કે મહાસરદાર, તમે અમારા મહાસરદારને કેદ કરી અને તમે એમના ઉપર આટલો બધો અત્યાચાર કેમ કરી રહ્યા છો? ત્યારે મહાસરદાર એટલું બોલ્યા, તમે જાણો જ છો કે અમારા કેટલાય માણસોના જીવતે જીવ એણે લોહી પીધા છે અને લોહી પી અને હજી એ ધરાણો નથી, તે હજી એને પાણી પીવડાવવું છે. અહીંયા અમારા કાયદા ચાલશે અને દુશ્મનને અમે પાણી નથી આપતા, એને તડપાવી તડપાવીને મારીએ છીએ અને આ માણસને અમે ત્યાં સુધી બાંધીને રાખવાના છીએ કે જ્યાં સુધી ભૂખ અને તરસથી એનું મોત થઈ જાય. મોત થઈ ગયા પછી પણ એના માંસને આ જંગલી જાનવરો અને સમડા ખાઈ જશે અને ખાલી તેની હડ્ડીઓ વધશે ને ત્યારે એનું કંકાલ તમારી પાસે મોકલવામાં આવશે, ત્યાં સુધી એને છોડવામાં નહીં આવે અને આ અમારો છેલ્લો નિર્ણય છે. ત્યારે આટલા શબ્દો સાંભળી અને પછી પેલા ત્રીસે ત્રીસ સરદારો ગુસ્સે થઈ ગયા અને કહે છે કે અમારા મહાસરદારને કેદ કરવાની હિંમત કરી છે કોણે? કોના બાવળે એટલું બળ હતું કે અમારા આવા વિદ્યાના જાણકાર સરદારને પણ કેદ કરી નાખ્યા? ત્યારે ગાંગી એમની સામે આવીને કહે છે કે દુશ્મનો, આ તમારા મહાસરદારને એક આ નાનકડી દીકરીએ કેદ કર્યા છે અને હવે જાઓ તમે તમારા ગુરુને જઈને વિનંતી કરો કે તમારા શિષ્યને છોડાવી જાઓ, નહીતર હવે બે દિવસમાં એમનું પ્રાણ પંખેરું ઉડી જશે, સમય બગાડ્યા વગર ચાલી નીકળો. ત્યારે ગુસ્સામાં ભરાયેલા આ ત્રીસે ત્રીસ સરદારો ચાલી નીકળ્યા અને ચાલતા ચાલતા પાછા આ જંગલની વચ્ચોવચ્ચની જે વાડ છે તેને પાર કરી અને પહોંચે છે પેલી ગુફામાં. અને ગુફામાં પહોંચતાની સાથે જ તેઓ કહેવા લાગ્યા કે બાબા, ખૂબ મોટો ગજબ થઈ ગયો છે. ત્યારે તાંત્રિક બાબા ગુફામાંથી બહાર આવે છે અને આવીને કહેવા લાગ્યા કે મને ખબર હતી, બે દિવસથી મારો શિષ્ય અહીંયા આવ્યો નથી અને આજે ત્રીજો દિવસ ઉગ્યો તો પણ એને મને મોઢું દેખાડ્યું નથી, માટે નક્કી કાંઈક સંકટના વાદળો એની ઉપર ઘેરાણા છે. બોલો, એ બીમાર પડી ગયો છે કે પછી તે અહીંયા આવવામાં શરમ અનુભવે છે? કેમ કે એ પચાસમાંથી એક સરદારને લાવવાનો હતો, એમને લાવી નહીં શક્યો હોય, માટે તે મારાથી શરમાતો હશે. ત્યારે આ ત્રીસ સરદારો કહેવા લાગ્યા કે બાબા, એવું કાંઈ નથી, પરંતુ જે દુશ્મન કબીલામાંથી પચાસમાંથી એક સરદારને પકડી લાવવાનો હતો એના માટે જે મહાસરદાર ગયા હતા એમને ત્યાં બંદી બનાવી દેવામાં આવ્યા છે અને બે દિવસથી એમને ખવડાવ્યા પીવડાવ્યા વગર બાંધીને રાખ્યા છે. ત્યારે આટલા શબ્દો સાંભળતા જ આ તાંત્રિક લાલ પીળો થઈ ગયો ને કહેવા લાગ્યો કે એમ વાત છે, મારા શિષ્યને તેમણે કેદ કર્યો છે અને મેં મારા શિષ્યને આટલી આટલી વિદ્યાઓ શીખવાડી એમ છતાં પણ તે એવા તુચ્છ માણસોથી કેદ થઈ ગયો. ત્યારે એક માણસ આગળ આવીને કહેવા લાગ્યો કે હે બાબા, તેને કોઈ સરદારોએ કેદ નથી કર્યો, પરંતુ એક પંદરેક વર્ષની નાની દીકરીએ કેદ કર્યો છે. ત્યારે આટલા શબ્દો સાંભળીને તેઓ કહે છે કે એ દીકરીને તો હું અહીંયા ઉપાડી લાવીશ, પરંતુ હું મારા શિષ્યને પણ હાલ જ છોડાવીને પાછો આવું છું અને હવે એ પચાસ સરદારોમાંથી એક પણ સરદાર જીવતો પણ નહીં રહે. આમ કહી અને તેઓ ત્યાંથી ચાલવા લાગ્યા. ત્યારે આ ત્રીસ સરદારો કે જે ખૂબ ખુશ થઈ ગયા કે હાશ, હવે તો આપણા મહાસરદાર પાછા આવશે અને પેલા પચાસ સરદારો પણ મોતને ઘાટ ઉતરી જશે. અને મિત્રો, આમ તેઓ આવું વિચારી રહ્યા છે, પરંતુ શું બને છે આ કબીલામાં હવે આગળની ઘટના તે આપણે આગળના ભાગમાં જોશું. અને તમે આપણી ચેનલ પર પહેલીવાર આવ્યા હોય તો આજે જ આપણી ચેનલ Raja Meladiને સબસ્ક્રાઈબ કરી નાખો. જય માતાજી.